નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ સત્યાવીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ છ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, આજે થોડોક જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. કડીમાં નીચો ભાવ ચાર હજારથી ઓછો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર ત્રણસો સાસઠથી પાંચ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. ભસાઉ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા સુધી. પોરબંદર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર નવસો ત્રેસઠથી પાંચ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર આઠસો ત્રણથી પાંચ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા સુધી. જેતપુર ચોવીસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજાર ત્રેસઠથી પાંચ હજાર ચારસો ને સત્તર રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરા ચાર હજાર નવસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર બસો છત્રીસથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર ત્રણસો પચીસથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી. હારીજ પાંચ હજારથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વાવ ચોવીસો રૂપિયાથી છ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર છસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી. શિહોરી પાંચ હજાર એકસો વીસથી પાંચ હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ચાર હજાર પાંચસો એંશીથી પાંચ હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર છસો ત્રેવીસથી પાંચ હજાર છસો ને સાઠ રૂપિયા સુધી. ગોંડલ પચીસો રૂપિયાથી પાંચ હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. અમરેલી બાવીસો ત્રણથી ચોપનસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર આઠસો બાવનથી પાંચ હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી. તળાજા પાંચ હજારથી પાંચ હજાર સો રૂપિયા સુધી.
રાજુલા ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. લાલપુર ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને સત્તર રૂપિયા સુધી. પાટડી પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર એકસો આડત્રીસથી છ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર આઠસો ત્રેસઠથી પાંચ હજાર છસો ને બેતાલીસ રૂપિયા સુધી. જામનગર ચાર હજાર પાંચસો ત્રેવીસથી પાંચ હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર સાતસો ત્રેપનથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસો બત્રીસથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.